વાહ પ્રભુ, વાહ ભવાનાથ, મુજ અભાગ્યાને દર્શન દીધા.
માગ માગ, તારે શું જોઈએ છે?
પ્રભુ, પ્રસન્ન થયા હો તો તમને વાલું હોય તે મને આપો.
મને વાલા વિષ્ણુ અને વિષ્ણુને વાલો હું.
તો બસ પ્રભુ, મને સદેહે શ્રી કૃષ્ણની રાસલીલાનું દર્શન કરાવો.
તથાસ્તુ.
ભગવાન શિવ જ્યાં ઉભા રહી રાસલીલા નિરખે છે ત્યાં કોઈ પૃથ્વીલોકનો પુરુષ ઊભો છે. અમને શરમ આવે છે.
રાધિકા શરમાય ત્યારે પ્રકૃતિનો અણુએ અણુ રોમાંચ અનુભવે.
ભલે અનુભવે, એને અહીંથી વિદાય કરો. કૃષ્ણ સિવાય કોઈ પુરુષને અમે જોતા નથી.
તે પુરુષ નથી, તમારા જેટલી જ મારા હૃદયમાં બિરાજેલ એક ભક્તિભરી પ્રતિમા છે.
મને પ્રતીતિ થતી નથી.
રાધે, પ્રથમ તમારા નાકની નથણી શોધી લ્યો, પછી પ્રતીતિ કરાવું.
જો નટખટ, વાતો એ ચડાવી મારી નથણી ખોડાવી.
નાગર નંદજીના લાલ, રાસ રમંતા મારે નથણી ખોવાણી. નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમંતા મારે નથણી ખોવાણી. કાન્હા જડી હોય તો આ, કાન્હા જડી હોય તો આ, રાસ રમંતા મારે નથણી ખોવાણી. વૃંદાવનની કુંજ ગલીમાં બોલે ઝીણા મોર, વૃંદાવનની કુંજ ગલીમાં બોલે ઝીણા મોર. રાધાજીની નથણીનો શામળિયો છે ચોર ચોર ચોર. નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમંતા મારી નથણી ખોવાણી.
પ્રભુ જુઓ, પેલા મનુષ્યનો હાથ બળે છે.
ભક્તિના પ્રકાશનો રેલો એના અંતરે ઉતરી રહ્યો છે.
એનો અંગ બાળી રહેલ અગ્નિને શાંત કરો પ્રભુ.
હૃદયે ચાંપ્યા વગર એ અસંભવ છે. એ તમારા જેટલા ભાવથી મને ભજે છે.
મારી ભૂલ થઈ પ્રભુ, તમારા ભક્તને હું ઓળખી ન શકી.
ચાલો હું તમને એની ઓળખાણ કરાવું.
પ્રભુ, મારા નાથ, મને સદાય તમારે હૃદય જ રાખજો, ક્યારે અળગો કરશો નહીં મારા સ્વામી.
ભક્ત, તારે અહીં નિહાળેલ રાસલીલાના રસાનંદનો સ્વાદ ચખાડવા ભૂતળ પર જવું પડશે.
પ્રભુ, હું તો અબૂધ અજ્ઞાન પામર જીવ, મારાથી કેમ કરીએ કામ થશે?
હું તમને કાવ્ય શક્તિ, કેદારો, કલતાર અને પીતાંબર પ્રદાન કરું છું. તમારામાં સર્વશક્તિ આપોઆપ પ્રગટ થશે. મારી જરૂર પડે ત્યારે કેદારાનું સુર સંધાન કરજો, હું હાજર થઈશ.
પ્રભુ, તમારી કૃપા મારું રોમે રોમ પુલકિત કરે છે. પ્રભુ.
તો જાઓ ભગત, સીધાઓ સૃષ્ટિ પર. જીવો ત્યાં સુધી જોયેલાના ગુણ ગાજો. તમારે ને મારે ક્યારેય છેટું નહીં પડે. અંતે આવી આજ દેહે મારામાં મળી મુજરૂપ બની જજો.
રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ.
રાધા, થઈને મારા ભક્તની ઓળખાણ.